હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ લસણ ખાવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે, સાથે સાથે લસણ ખાતી સમયે કઈ ભૂલ ન કરવી જોઈએ અને ઉપરાંત લસણને કઈ રીતે ખાવું જોઈએ. આ તમામ વિશેની માહિતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વીડિયો. મિત્રો, લસણ સૌથી પહેલાં તો જણાવી દઉં તો આપણું હાઈ બીપી છે તેને કંટ્રોલ કરે છે, એટલે કે ઊંચું લોહીનું દબાણ છે તેને નિયંત્રણમાં રાખવાનું કાર્ય લસણ ખૂબ સારી રીતે કરે છે. માટે લસણનો ફાયદો આ આપણે છે તે મેં તમને જણાવ્યું. સાથે વાત કરવા જઈએ મિત્રો તો લસણ છે તે કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે. ખરાબ કોલેસ્ટ્રોલ છે તેમાં શરીરમાંથી તેનો ઘટાડો કરવાનું કાર્ય પણ લસણ ખૂબ સારી રીતે કરે છે. હવે મિત્રો, લસણને જ્યારે તમે ખાઓ છો ને ત્યારે તેની કળી જે હોય છે તેને પીસી લેવી જોઈએ અથવા તો તેને તોડી નાખવી જોઈએ, કાપી નાખવી જોઈએ. શા માટે? કારણ કે લસણમાં બધા જ પોષક તત્વો તો છે જ, પણ તેની સાથે સાથે તેમાં એલ્સિન નામનું એક અગત્યનું પોષક તત્વ છે કે જે હવાના સંપર્કમાં આવવાથી એક્ટિવ થાય છે. એટલે કે લસણને તમે જ્યારે પીસો છો ત્યારે તે હવાના સંપર્કમાં આવે છે ને પછી તે એક્ટિવ થાય છે અને તેના પોષક તત્વોનો પૂરતો આપણે લાભ મેળવી શકીએ છીએ. માટે તેને પીસી અને 5-10 મિનિટ ખુલ્લું રાખવું જોઈએ, પછી તેને યુઝમાં લેવું જોઈએ, ઉપયોગમાં લેવું જોઈએ. એલ્સિનની વાત કરવા જઈએ મિત્રો તો એલ્સિન છે તે એન્ટી ફંગલ છે, એન્ટી બેક્ટેરિયલ છે, સાથે સાથે એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી પણ ધરાવે છે. એન્ટીવાયરલ ગુણ જેવો પણ તેમાં હોય છે. ઉપરાંત ભૂખ્યા પેટે લસણનું જો સેવન કરવામાં આવે તો તે ખૂબ જ વધારે ફાયદો કરે છે. સાથે સાથે ડાયાબિટીસના પેશન્ટ છે તેમના માટે પણ લસણ ખૂબ જ વધારે ઉપયોગી છે. મિત્રો, લસણની તમે ચા પણ બનાવી શકો છો. તેમાં તજ છે, તેની સાથે સાથે તમે લસણની એક કે બે કળીઓને તોડી અને તેમાં નાખી દેવાની છે અને તેની સાથે તેમાં તમે એકાદ ચમચી જેટલું મધ ઉમેરી દો અને આ બધી વસ્તુઓને એક કપ પાણીમાં ઉમેરી થોડી ગરમ કરી અને ત્યારબાદ નવ સેકું રહી જાય પાણી ત્યારે તમે તેને લઈ શકો છો, તેનું સેવન કરી શકો છો. મિત્રો, તો લસણનું અંતે આપણે ખ્યાલ આવ્યો વિડીયોમાં કે પીસીને લેવું વધારે હિતાવહ છે, તેનાથી ફાયદો થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.